બોટાદ નગરપાલિકા in charge fire safety officer Rajubhai ધાંધલે chief officer પર ગંભીર આક્ષેપો સાથે ફેસબુકમાં કર્યો વિડીયો પોસ્ટ. ફાયર સેફ્ટી સુવિધા બાબતે પદાધિકારીઓને મીડિયાને ચીફ ઓફિસર ગેરમાર્ગે દોરતા હોવાનો વિડીયોમાં કર્યો ખુલાસો. શહેરી બસ સેવાના ગેરકાયદેસર સંચાલન અંગેના મુદ્દાથી નગરપાલિકાના ચીફ ઓફિસર પીજી ગોસ્વામી દ્વારા ફાયર સેફ્ટી ઓફિસરને માનસિક ટોર્ચર કરતા હોવાનો કર્યો આક્ષેપ. 15મા નાણાં પંચ અંતર્ગત તૈયાર થયેલ ફાયર સેફ્ટી વાહન છેલ્લા દોઢ માસથી ધૂળ ખાઈ રહેલ હોય, ડિલિવરી લેવામાં ચીફ ઓફિસરના ઠાગાઠૈયાનો આક્ષેપ. ગેરકાયદેસર સિટી બસ સેવા સંચાલનના બિલ ચૂકવવા તે વાહનોની ડિલિવરી લેવામાં આવી નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. જાહેર જનતા અને નગરજનોની સલામતી માટે આ વિડીયો જાહેર કરી ફેસબુક પોસ્ટ કર્યો હોવાનો ખુલાસો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જય હિન્દ, જય ભારત. મારું નામ રાજુભાઈ ધાધલ. હાલ હું બોટાદ નગરપાલિકામાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તેમજ મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજના અંતર્ગત બોટાદ શહેરી બસ સેવાના સંચાલનનો હવાલો પણ અમોને સુપ્રત કરવામાં આવેલ છે. બોટાદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખશ્રી, નગરપાલિકા, શહેર અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ, માનની કલેક્ટર સાહેબ શ્રી, માનની પ્રાદેશિક નિયામક સાહેબ શ્રી, નગરપાલિકાઓ અમદાવાદ ઝોન, માનની નિયામક સાહેબ શ્રી, નગરપાલિકાઓ ગાંધીનગર, માનની નિયામક સાહેબ શ્રી, સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસ, માનનીય રિજિયોનલ ફાયર ઓફિસર સાહેબ શ્રી, અમદાવાદ ઝોન, બોટાદના નગરજનો અને મીડિયાને આ વિડીયોના માધ્યમથી હું જાણ કરવા માગું છું કે ગઈકાલે ચીફ ઓફિસર સાહેબ શ્રી દ્વારા ફાયરના વાહન બાબત જે નિવેદન આપવામાં આવ્યું છે તે તમામ પદાધિકારીશ્રીઓને, અધિકારીશ્રીઓને, નગરજનોને અને મીડિયાને ગેરમાર્ગે દોરનારું છે. બોટાદ નગરપાલિકા દ્વારા 15મા નાણાં પંચ અને જિલ્લા આયોજનની ગ્રાન્ટ તળે બે મિની ફાયર ટેન્ડર ખરીદ કરવા અંગેની તમામ પ્રક્રિયા જેમ પોર્ટલ પર પૂર્ણ કરવામાં આવેલ છે. 15મા નાણાં પંચ અંતર્ગત ખરીદ કરવામાં આવેલ વાહન છેલ્લા દોઢ માસથી તૈયાર થઈ અને મુંબઈ ખાતે ધૂળ ખાય છે. એજન્સી દ્વારા અમોને ડિલિવરી માટે પણ જાણ કરેલ, પરંતુ ચીફ ઓફિસર શ્રી દ્વારા અમારી સાથે જે શહેરી બસ સેવાનું ગેરકાયદેસર સંચાલન થાય છે તે બાબતનો મુદ્દો અમારે અને ચીફ ઓફિસર વચ્ચે ઉપસ્થિત હોય, જેનો રાગદ્વેષ રાખી અમોને માનસિક ત્રાસ આપવામાં આવે છે, ટોર્ચર કરવામાં આવે છે. અને 15મા નાણાં પંચ અંતર્ગત વહીવટી હુકમ મુજબ જે 50 લાખની ગ્રાન્ટ ફાળવી છે તે સિવાયનો વધારાનો ખર્ચ સ્વભંડોળમાંથી કરવા અંગે પણ મંજૂરી આપેલ છે. તેની તમામ પ્રક્રિયા જેમ પોર્ટલ પર પૂર્ણ કરી છે. વાહન તૈયાર થઈ ગયું છે, પણ આ ગેરકાયદેસર સિટી બસ સેવાનું જે સંચાલન થાય છે તેના બિલો ચૂકવવા માટે થઈ અને જે વાહન તૈયાર થઈ ગયું છે તેની ડિલિવરી લેવામાં આવી નથી. જાણી જોઈને ચીફ ઓફિસર સાહેબ શ્રી દ્વારા અમોને ખૂબ જ માનસિક ત્રાસ આપવામાં આવે છે, ટોર્ચર કરવામાં આવે છે. આ વિડીયો મારે પ્રસિદ્ધ કરવો તે મને યોગ્ય નથી લાગતું. પરંતુ જ્યારે જાહેર જનતાની સલામતીનો પ્રશ્ન હોય અને નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી પદાધિકારીશ્રીઓને, અધિકારીશ્રીઓને, નગરજનોને, મીડિયાને ગેરમાર્ગે દોરે ત્યારે જાહેર જનતાની સલામતીને ધ્યાને લઈ અને આ વિડીયોથી હું જાહેર કરું છું. જે બાબતના તમામ આધાર પુરાવા બાબત મીડિયા સમક્ષ, પદાધિકારીશ્રીઓ સમક્ષ, અધિકારીશ્રીઓ સમક્ષ રજૂ કરવા હું તૈયાર છું. જય હિન્દ, જય ભારત.